ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા ખાતે સ્થાનિક ખેડૂતો સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો પ્રાકૃતિક કૃષિ વિશે સંવાદ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા ખાતે સ્થાનિક ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ વિશે સંવાદ કર્યો હતો. રાજ્યપાલે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું મહત્વ સમજાવી ગુરુ દક્ષિણામાં પ્રાકૃતિક ખેતી કરવાની ખાતરી માંગી હતી. પ્રશ્નોત્તરીના માધ્યમથી તેમણે ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ અંગેની મૂંઝવણ જાણી તેનો ઉકેલ પણ રાજ્યપાલે આપ્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ખેડૂતો સમક્ષ પ્રાકૃતિક કૃષિની પોતાની અનુભવસિદ્ધ સફળતા વર્ણવતા જણાવ્યું કે રાસાયણિક ખેતી કર્યા પછી જ હું પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું. હવે રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક ખેતીમાં વધુ ઉત્પાદન મળે છે. પરિવર્તનથી ગભરાવાની જરૂર નથી, ફક્ત તે માટે સાચી દિશામાં પ્રયત્નો કરવાની જરૂર છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન વેગવંતુ બન્યું છે. તેનું પરિણામ એ આવ્યું છે કે ગુજરાતમાં આશરે 10 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા છે. રાજ્યપાલની આ મુલાકાત દરમિયાન જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, પ્રાંત અધિકારી ચિરાગ હિરવાણિયા સહિત મોટી સંખ્યામાં મૂળ દ્વારકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.